તો હવે એક થઈ ગયું છે રેડી ને આ બીજું હવે થાય છે. અને આ બનશે હવે બટરમાં, બટરમાં ને તો હવે આ બનાવવાનું છે બટર વાળું.
બટર વાળું.
બેટર મેં બટર
બટર લગાવેગા બટર.
ઢોસા કે બેટર મેં બટર?
ઢોસા.
ડોસા,
કોઈ ઢોસા બોલે, કોઈ ઢોસા બોલે.
ઢોસા. હવે હું નથી ખબર,
એ નથી ખબર ઢોસા કહેવાય ડોસા કહેવાય, શું કહેવાય?
લખવામાં ડોસા અને બોલવામાં ઢોસા.
બોલવામાં ઢોસા.
હવે બટર કોણ લગાવશે?
હું લગાવી પણ થોડુંક આમ પેલું થઈ જાય ને તો બટર હરખું લાગે.
ઓકે, તો હવે ગરમ થઈ ગયું છે તો લગાવી દે.
આ છે ને આ સુકાઈ જાય ને પછી લગાવાય તો છે ને
તો ભાઈ ઢોસામાં બટર લગાવે છે, જો લાગી ગયું છે.
બટર બટર
હવે બટર વાળો ઢોસો.
આ છે ને આમાં હરખું લાગે.
ઓકે, તો ભાઈ બટર લાગી ગયું છે,
બટરથી ક્રિસ્પી થઈ જાય, ક્રિસ્પી.
ક્રિસ્પી ક્રિસ્પી. પાછું પલટાવવાનું કે?
તો કેવો મારું પેપર બને છે મસ્ત.
ગોળ ગોળ રાઉન્ડ, ગોળ ગોળ રાઉન્ડ બને, ગોળ ગોળ રાઉન્ડ. તો ભાઈ આ બટર પેપર ગયું મારા માટે. હું ખાઈશ બટર પેપર.
બટર પેપર
હા, તું શું ખાઈ?
હું તો બે આવશે બટર સારું.
તો ભાઈ હવે લાસ્ટ પેપર.
લાસ્ટ પેપર થોડી તે ખીરો જે પડ્યું છે.
ખીરું પડ્યું છે પણ ખાવામાં પછી પેટ પારકું નથી, અન્ન પારકું, પેટ પારકું નથી.
જો આ પેપર પડવાની આમ મજા આવે.
તું તો હવાર સુધી સારું રાખતો, પેપર જ બનાવ્યા કરવા.
પગ દુખવા મળે ઊભું ઊભું, પાણી દુખવા મળે મારે.
એ તો કઉ છું એ કે આમાં આમાં ફેરવવાની મજા આવે, ઓલો ગોળ ગોળ કરવાની મજા આવે, આ રાઉન્ડ પાડવાની મજા આવે.
પછી આમ સ્મૂથલી થાય ને એટલે મજા આવે.
તો કઈ નહીં, હવે લાસ્ટ પેપર બનાવીને પછી હું ને રીતિ બેસી જાય ખાવા. રીતિ મારી વાટે છે હજી, એને ખાધું નથી કારણ કે એને પેપર શરૂ રાખવા પડે ને, પેપર શરૂ રાખવા પડે એટલે.
મમ્મી ભાઈ ખાઈ લીધું બને પેપર ચાલુ રાખવા પડે અને તમને ખબર છે તમારી વગર હું ખાતી નથી.
ઓકે. અને ભાઈ મમ્મી પપ્પાએ ખાઈ લીધું છે, છોકરાએ ખાઈ લીધું. છોકરાએ તો ક્યારનું શરૂ કરી દીધું હતું.
8 વાગ્યાનું ક્યારનું બે ભાઈ ખાઈ લીધું.
હા, એને છે ને ઢોસા બનાવવાનું શરૂ કરે ને ત્યારથી ખાય જ છે. અને હજી અત્યારે હમણાં પાસે એવું લાગશે ને તો પાછા અમારી હારે ખાવા બેસશે.
પપ્પા મમ્મી હારે ખાધું, પેલા ખાધું, મમ્મી હારે ખાધું, પણ હવે આપણે હારે તો લગભગ ન બેસે કારણ કે બે વખત થઈ ગયું.
હા, બે વખત થઈ ગયું છે એટલે. તો આ બીજો બટર વાળો ઢોસો હવે હું તમને બતાવી દઉં મૈસૂર. તો ભાઈ આ રીતે જો મૈસૂર બનાવ્યું છે અને મૈસૂર એકદમ મજા આવે એવું ચટાકેદાર બને છે.
મસાલો
અને છાશ પીવાની હારે અરે કચુંબર છે. અને આ મસાલા પેપર માટે, મસાલા ઢોસા માટે આવડું આ. એટલે રિદ્ધિ આ ખાહે અને હું આ ખાઈશ.
જો આવી ગયું છે. હાલો તો હવે પેલા ખાઈ લઈએ. તો ભાઈ રિદ્ધિ જો પેપર ઉપર પેપર લાવે છે અને પેપર એ પાછા એવા ક્રિસ્પી બને એમ. જો હું તમને અવાજ સંભળાવું, જો છે ને ક્રન્ચી એકદમ બને છે. અને આમ જો એકદમ હોટલવાળાની ઘોડે ઓલી ટોપી બનાવીને જ લઈને આવે છે. હા, પહેરવાની નહીં પણ ખાવાની ટોપી બનાવીને લઈને આવે છે અને એક નંબર છે. પગ દુખવા મળ્યા ને, મહેનત તારી ફેલ નથી ગઈ.
તો એ ઊભી ઊભી Crispy crispy crispy
એક નંબર ઢોસા અને મૈસૂર બન્યું છે, ખાવાની મજા આવી ગઈ.
હે ને.
હા, તો thank you કે તમારી તે અમારી હાટું આ પેપર બનાવ્યા, મૈસૂર બનાવ્યું, પછી આ મસાલો બનાવ્યો, એ બદલ thank you.
તમે બધા ખાતા હોય ને તો મને મજા આવે કે નહીં, તમે ખાવ ને તો બનાવવાની મજા આવે.
હા,
અને એક ખાય ને એક નો ખાય ને તો અમુકનો કંટાળો આવે.
ઢોસા તો આપણે બધા ખાઈશ.
ઢોસા બધા ખાય
બધા ખાવાનું કારણ શું છે ખબર છે? એક તો તારા ઢોસા સારા બને અને ઉપરથી મૈસૂર એક નંબર બને છે, એટલે છે ને ખાવાની મજા આવે.
એવું છે ને.
ઓલું શું છે, ઘણી જગ્યાએ આપણે કોક બનાવતું હોય ત્યાં ખાવા જાય તો મેળ વગરનું જ હોય.
હા ખાવ, મહેનત વસૂલ ને,
ઢોસામાં કાંઈ લેવાનું ન હોય કે મૈસૂરમાં કાંઈ લેવાનું ન હોય.
મહેનત વસૂલ ને મારે.
મહેનત વસૂલ છે, એટલે તો કહું thank you.
Thank you. મારે તમને કેવું પડે કે હું બનાવ્યું આજ તો તમે ખાઈ લીધું, નહીંતર તો સા ભાખરી મારે તમારે.
<laughs> તો કઈ દે હવે જો રીતિ મારી હારે જોઈન્ટ થઈ ગઈ છે ખાવામાં, તો આ બધા પેપર છે ને એને જ ખાવાના છે.
તમારે
મેં તો ખાધા નહીં, હું ક્યારનો ખાઉં છું, ગરમ ગરમ ખાઉં છું ને,
હજી તો મારી હારે ક્યાં બેઠા તમે? મારી હારે ખાવાનું.
એટલે તું ધીમે ધીમે ખાતો, મને ખબર હતી મારી હારે બેહવાની છે તો થાત કા.
તમે મને પેપર બનાવીને દીધા હોત તો હું ગરમ ગરમ ખાઈ
તો મારા પેપર તો મેળ વગર ના થાત. તારે ડાયરેક્ટ ઓલો શું કહેવાય એને, ઢોસા લોઢી શું કહેવાય નહીં, એ લોઢીમાંથી ઉખાડી ઉખાડીને ખાવું પડે.
નહીં હો. ઊભા ખાઈ લો એમ. હવે
ક્રિસ્પી એક જો જો છે ને,
અવાજ આવશે, લાવો તો
આવે છે ને અવાજ,
એકદમ ક્રિસ્પી.
જો અવાજ એકદમ ક્રિસ્પી જો જો છે ને, હવે ભૂકો થઈ જાય. તો મસ્ત બન્યા છે. હવે તું ખાવાનું શરૂ કરી દે, કારણ કે તું ક્યારની મહેનત કરશો. બહ બહાટી બોલાવી દેવે,
મારું આમનું પેટ ભરાઈ ગયું મહેનત કરી કરી.
બહ બહાટી બોલાવી દેવે, બરાબર?
બરાબર બરાબર.
હાલો તો હવે ખાઈ લઈ. તો હવે મમ્મીને પૂછ્યું કેવા લાગ્યા ઢોસા. મમ્મી મજા આવી ગઈ ને મૈસૂર ઢોસા?
બહુ મસ્ત હતા ઢોસા તો, મજા આવી ગઈ. મૈસૂર તીખા મસ્ત હતા.
હા, તને મજા આવી?
મારું છે.
તને હલા એનો તો નાટક જ કરવાનો.
ગરમા ગરમ બનતા ગયા એમ ખાતા.
તમને કેવા લાગ્યા પપ્પા?
ખારા હતા, મસ્ત. 4-5 ખાઈ ગયો પેપર.
ઓલા ખાધા તમારા મસાલા મૈસૂર ખાધા, મસાલા ખાધા?
મૈસૂર ખાધા.
એ પછી ઓલો સાંભર નહોતું બનાવ્યું, નકર તો સોળેને ખાઈ જાત ને. અને આજે અમે ગયા હતા પર્વનું ને હસ્તીનું પેપર ચેક કરવા, તો પર્વભાઈને 5
પરવન પૂછ એને બહુ મસ્ત લાગ્યા.
પરવો પાસ્યો છે.
માર્ક ઓછા આવ્યા છે અને હસ્તીબેનને 1 માર્ક ઓછો આવ્યો. તમને શું લાગે કયો નંબર આવશે હસ્તીનો, પર્વનો
હસ્તીનો પેલો, પરવીનો પરલાનો બીજો બીજો.
પાસ્યો.
બીજો? તમારે
મારું લાગે પરુલી.
પેલો ભરવાનો, પેલો હસ્તીનો બે ના.
બેનો પેલો પેલો. તો ભાઈ દાદા છે ને બેને હરખા રાખે છે કે ભાઈ કોઈને ખોટું ન લાગે એમ. તો કાંઈ નહીં ભાઈ, હવે ઢોસા ખાવાની મજા આવી ગઈ છે અને ઢોસા ખાવાની મજા આવી ગઈ છે અને મમ્મી પપ્પાએ કીધું હતું કે બે પેને પહેલા નંબર આવે છે. મમ્મી કહે છે પરવાને બીજો આપશે. હું
હું ક્યાં ખાવા જાઉં?
હું હું ખાવું?
ક્યાં ખાવા જાઉં તું? ઢોસા ક્યાં ખાવા જાઉં?
ત્યાં અંદર જા જા. મેં તમને આ કીધું હતું ને, આ છોકરો છે ને નકરો ખા ખાસ કરશે, જ્યાં સુધી બંધ નહીં કરવી ને ત્યાં સુધી ખાય. શરૂ છું ચારનો કર્યો, હવે પાછું કે મારે ખાવું છે. જા, તાર મમ્મી આપશે, જા પેપર, જા જા. તો ભાઈ હવે આ vlog નો કરું છું એન્ડ. આ vlog જો તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો. ટાટા કહી દે.
ટાટા.